નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાનો એકમાત્ર ઉદ્યોગ ડોલોમાઇટ ઉદ્યોગને મંદીનું ગ્રહણ લાગ્યું છે. મંદીના કારણે ખાણ ધારકોએ એક મહિના માટે તમામ ખાણો બંધ રાખવાનો નિર્ણય લીધો છે. છોટાઉદેપુરમાં ડોલોમાઇટ ઉદ્યોગ છેલ્લા કેટલાક વર્ષોથી મંદીનો માર ઝેલી રહ્યો છે. મંદીના કારણે ડોલોમાઇટ માઇન્સ એસોસિએશન દ્વારા એક મહિના સુધી ખાણો બંધ રાખવાનો નિર્ણય લીધો છે. ખાણમાંથી નીકળતા પથ્થરો છોટાઉદેપુરની આસપાસ આવેલી સો જેટલી ફેક્ટરીઓ પર જાય છે અને ફેક્ટરીઓમાં આ પથ્થરનો પાવડર બનાવી સિરામિક, પેન્ટ્સ, રંગોળી સહિત અનેક ઉત્પાદનોમાં દેશના ખૂણે ખૂણે સુધી આ પાવડર મોકલાય છે. પરંતુ ખાણો બંધ થતાં સમગ્ર ઉદ્યોગ ઉપર માઠી અસર પડશે.
માઇન્સ એસોસિએશને એક મહિના માટે સ્વૈચ્છિક બંધ રાખ્યું છે એવી ફેક્ટરી એસોસિએશનને જાણ કરી છે. પણ દુઃખ સાથે એવું કહેવું પડે છે કે જે માઇન્સ એસોસિએશનના પ્રમુખે જે લેટર બહાર પાડ્યો છે એમાં ટોટલી ફેક્ટરીવાળાનો વાંક કાઢીને એમને સ્વૈચ્છિક બંધ કર્યું છે. એનું અમને ફેક્ટરીવાળાને ખૂબ દુઃખ છે. મંદીની વાત છે, મંદી દર વર્ષે બે મહિના ગ્લાસ કંપનીઓમાં આવતી હોય છે, જેના કારણે મંદી ઊભી થઈ છે ને બે મહિનાથી આગળ મંદી ચાલતી નથી. ગયા વર્ષે બી માઇનિંગ એસોસિએશને હડતાલ પાડેલી ને જેનાથી ત્રણથી ચાર હજારથી પાંચ હજાર માણસો છોટાઉદેપુરથી હિજરત કરીને બહાર જતા રહેલા. આ હડતાલ પાડવાથી જાન્યુઆરીમાં હડતાલ પાડે ને બધા લેબર બહાર જતા રહે તો આગળ મંદીના બહાને એમને એમનો પોતાનો અંગત સ્વાર્થ સાધવા માટે આ હડતાલ પાડી છે. બાકી કોઈ મંદીનું કારણ નથી. ને આ મંદીના નામે સરકારને જીએસટી અને રોયલ્ટીનું નુકસાન જશે તો સરકારે એના પર ધ્યાન આપવા વિનંતી.
ખાણ ધારકોનું કહેવું છે કે મંદીના કારણે પથ્થરની માંગ નથી અને જે પથ્થર વેચાય છે એના પણ નાણાં સમયસર આવતા નથી, જેને લઈને ખાણ ચલાવવા રોજિંદુ ખર્ચ કાઢવો પણ મુશ્કેલ બને છે. ડોલોમાઇટ ખાણો બંધ થતા ખાણમાં કામ કરતા શ્રમિકો, ટ્રાન્સપોર્ટરો અને શ્રમિકો મળી પાંચ હજાર જેટલા લોકોની રોજગારી છીનવાઈ ગઈ છે.
ઝેર, કન્હાવાટ, વન્નાર, ડડીગામ ચાર ગામોની અંદર મેં બધું માણે કામ ધંધો કરતલા, પણ કે હમણાં બંધ થઈ ગયું એટલે બધાને રોજી બગડી. કઈ કઈ પથ્થર ભાંગવા માય બંધ થઈ જાય એટલે અમારે બધે ઘર બઠેક રોટી હોઈ રહી, કઈ નહીં. પાછું ચાલુ થાય તો કઈ કામોને બી ચૂલો હલગે, નહીં તો બધી રોજી બગડી રહી. હા, ચાર ગામોની અંદર પણ બીજા પાસેથી આવે છે કેટલા થાય હોતેર ચાર ગામોની અંદર ને જીવડું કેટલું બધું પબ્લિક હિના ભરત ઝીટાઈ રહ્યા, પણ કે આ બધું પેલા હમણાં જો નરું પાણી ડુબાડી દેજો એટલે બધી તકલીફ જ છે.
વસ્તી કેટલી છે આપણને ખબર ઘણી વસ્તી.
આ પંદર દાડે પંદર દાડે પંદર દાડે પાક આવે એટલે જીવી રહી. ખેતીને ભરે દીવા જાય તો તકલીફ છે હજુ.
અને અહીં જે માઇન્સમાં જે કામ કરે છે, આમાં અમારા ગામ લગભગ દડીગામ, વનાર, જામલા, કનાવાટ, કાછેલ, ચઠાવાડા, ખુંદાપલા, આ જેટલા ગામો છે આ આ પથ્થર જ ઉપર જે લોકો જીવે છે. હવે આ પથ્થર બંધ થઈ જાય તો આ લોકોને ધંધો કરવા કઈ જવું પડે? જે પથ્થર ઉપર એનું પથ્થર જ તોડીને જે લોકો કમાય છે, તો આ લોકોને મજૂરી કરવા કઈ જવાનું? હવે જે કારખાનાના માલિક છે, જે શેઠિયા છે, એમ એમનો માલ ના ઉપડે એ એના લીધે જે આ પથ્થર બંધ રાખ્યું છે, તો આ મંદી આટલી બધી આવે તો હવે શું કરવાનું? એટલે આને આટલા બધા લોકો આર્થિક અને ધંધામાં બધા અટવાઈ જાય છે. એટલે એના લીધે આ કંઈક સરકાર આનો નિર્ણય લે તો બધા લોકોનું જીવન ચાલે. અને આ લોકોને આર્થિક પરિસ્થિતિ અમુકને એવી છે કે પથ્થર તોડીને જીવન જીવવાનું છે તો સાંજે એમનો ચૂલો હળગે, અને જો પથ્થર તોડવા ના જાય ને આ બંધ થઈ જાય તો એમનો ચૂલો કઈ રીતે હળગે? એમનું વધારે તકલીફ પડે. એના માટે કંઈક કરે સરકાર એવી અમે માંગ રાખીએ છીએ.
તો ફેક્ટરીઓમાં માલ ખાલી થયા બાદ ફેક્ટરી માલિકો અને તેની સાથે જોડાયેલા કર્મચારીઓ અને શ્રમિકોની રોજગારી ઉપર પણ માઠી અસર પડશે. તો બીજી તરફ ફેક્ટરીના માલિકો ખાણ ધારકોના નિર્ણયની અસંતુષ્ટ છે. તેમના મુજબ મંદિર દર વર્ષે દિવાળી બાદ બે મહિના આવે છે, પરંતુ આ રીતે ખાણ બંધ કરવી યોગ્ય નથી.
છોટાઉદેપુર જિલ્લામાં ડોલોમાઇટ મેન ઉદ્યોગ છે. હવે ડોલોમાઇટ ઉદ્યોગ પર જ આખો છોટાઉદેપુર જિલ્લો ડિપેન્ડ છે. છેલ્લા ઘણા ટાઈમથી ડોલોમાઇટ ઉદ્યોગનો સામે જે પ્રોસેસિંગ યુનિટ છે એમનો માલ સપ્લાય થતો નથી. કારણ એટલું જ આવે છે કે મંદી. એટલે ડોલોમાઇટ યુનિટના જે પ્રોસેસિંગ યુનિટ છે એમનો જે માલ પડી રહે છે, માલનો ડિમાન્ડ નથી, એના હિસાબે અમારા માઇન્સનો બી માલ અમારા પડી જ રહે છે. કારણ કે જેટલો યુનિટવાળા જો માલ ઉઠાવશે એટલો ડોલોમાઇટ માઇન્સોનો માલ અહીંથી લોકલ ઉઠશે. આ આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારમાં લગભગ એમ સમજો ને કે દસ હજાર ઉપર આદિવાસી વર્કર કામ કરી રહ્યા છે માઇન્સોમાં, ટ્રકોમાં અને યુનિટોમાં. છેલ્લા ઘણા ટાઈમથી ડોલોમાઇટ ઉદ્યોગ ડગુમગુ થઈ રહ્યો છે આર્થિક મંદીના કારણે. હવે જો અમે પ્રોડક્શન પૂરતા પ્રમાણમાં કરીએ તો અમારો માલ પ્રોસેસિંગ યુનિટમાં જતો નથી, કારણ કે સામે પ્રોસેસિંગ યુનિટવાળાનો પાવડર બી જતો નથી ને પ્રોસેસિંગ યુનિટવાળાને સામે ભાવ મળતા નથી. એ રીતના અમારે માઇનિંગમાં ભાવ તો અમને મળે જ છે, પણ અમારા પ્રોડક્શન પર સીધી અસર થાય છે ભાવના હિસાબે. તો જો આ ઉદ્યોગને ઓક્સિજન નહીં આપવામાં આવે તો આ ઉદ્યોગ ગમે ત્યારે ઠપ થઈ જશે. ઓક્સિજનમાં એવું છે કે અમારા છોટાઉદેપુર ડોલોમાઇટ ઉદ્યોગ એક ફિલર આઇટમ તરીકે વપરાય છે, એ કોઈ મોનોપોલી આઇટમ નથી. રાજસ્થાનમાં જે ડોલોમાઇટનો માર્બલનો જે કટિંગ છે એ વધારે વપરાય છે બીજા યુનિટોમાં, ને અમને સરવાળે સસ્તો બી મળે છે. ત્યાં ઓવરલોડ વધારે ચાલે છે. જ્યારે છોટાઉદેપુરના જેટલી બી કારખાના છે, માઇન્સો છે, એ બધા રૂલ્સ અને રેગ્યુલેશન સાથે અંડર લોડ જે સરકારના ધારાધોરણ પ્રમાણે જે વજન આપે છે એના હિસાબે ટ્રકોવાળાને બી પણ પોસાતું નથી. તો અમારી માગણી એટલી જ છે કે જો જેટલી ટ્રકોની ક્ષમતા હોય એના ઉપરાંત જે પહેલાં જો આરટીઓમાં જે ચાલતું હતું વજન વધારાનું ને એ પ્રમાણે રોયલ્ટી નીકળે, એ નિયમ જો ફરીથી લાવે તો ટ્રકોવાળાને બી પોસાય, સરવાળે ટ્રકોવાળા બી અમારા ત્યાં માલ ભરવા આવી શકે છે. બંધમાં તો હાલ એવું છે કે જ્યારે માલનો ઉઠાવ જ ના હોય તો અમને હાલમાં અમે ચાલુ રાખીને શું મતલબ છે? કારણ કે સામે પાવડર બી તો ઉઠવો જોઈએ આ લોકોનો. જ્યારે પ્રોસેસિંગ યુનિટનો પાવડર જ નહીં ઉઠે ને એમનાને બી જો એ રીતના ભાવ ના મળતા હોય તો પછી અમારે હમણાં આ પ્રોડક્શન વધારીને બી કોઈ મતલબ નથી, કારણ કે અમને તો રોજના પૈસા જરૂર પડે છે, જેવા લેબર પગાર, આરસીએમ, રોયલ્ટી, જીએસટી, બધા જ ખર્ચા અમારે રોજના લાગુ પડે છે. બધા જ જાતના આદિવાસી વર્કર જોડાયેલા છે. તો અમે કોઈ ટાઈમ નથી આપ્યો, પણ અમારા હિસાબે એક મહિના સુધી તો અમે બંધ રાખીશું જ આમાં.
આ મજૂરોનું શું થશે?
હા, ને આગળ જે પોઝિશન આવશે એ હિસાબે અમે નિર્ણય, કારોબારી ભેગા થઈને અમે નિર્ણય લઈ લઈશું અને આ નિર્ણય લેવામાં અમે માઇન્સવાળા અને મિનરલ્સવાળા સાથે સાથે જ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.